આઈસીડીએસ શાખા જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા આયોજિત શિક્ષણની વાત અને વાલી સંવાદોત્સવ અને ભૂલકા મેળો જિલ્લા વિકાસ અધિકારી પીઆર જોશીના અધ્યક્ષપદે યોજાયો હતો. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી જિલ્લા વિકાસ અધિકારી પીઆર જોશીએ જણાવ્યું હતું કે આંગણવાડીમાં ભણતા ભૂલકાઓના વાલીઓ સાથે તેમના વિકાસલક્ષી બાબત ઉપર ધ્યાન આપી શકાય તે માટે આ ભૂલકા મેળાનું જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખા તરફથી આયોજન કરાયું છે. વધુમાં તેમણે ઉમેરતા જણાવ્યું હતું કે આજનું બાળક એ આવતીકાલે દેશ માટે સારા નાગરિક બને તે માટે આંગણવાડી જેવા શરૂઆતના તબક્કામાં જ તેમનું સારું ઘડતર અને ભણતર થાય તે જરૂરી છે. ઉપરાંત સાંપ્રત શિક્ષણની વિભાવના મુજબ સ્માર્ટ આંગણવાડીઓની કાર્યરત કરાઈ છે. આમ આંગણવાડી કક્ષાએથી જ બાળકોને સશક્ત બનાવવાથી તંદુરસ્ત સમાજનો પાયો નાખી શકાશે તેમ તેમણે વિશ્વાસપૂર્વક જણાવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે આઈસીડીએસ શાખા દ્વારા ભૂલકાઓને લગતી શૈક્ષણિક પ્રવૃત્તિઓના ટીએલએમનું પ્રદર્શન નિહાળ્યું હતું. સાથે સાથે મહાનુભાવોના હસ્તે સ્માર્ટ શિક્ષા બસનું પણ નિરીક્ષણ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ટીએલએમ પ્રદર્શન થકી પૂર્વ પ્રાથમિક શાળામાં ભણતા બાળકોના અભ્યાસક્રમોને લગતી પ્રવૃત્તિ વાલીગણ જાતે પણ ઘરે પણ બનાવી શકે અને પોતાના બાળકોનો સર્વાંગી વિકાસ થાય તેવા ઉમદા ઉપર આશય સાથે ટીએલએમ પ્રદર્શનનું આયોજન કરાયું હતું. આ વેળાએ મહિલા અને બાળ વિકાસ અધિકારી કાશ્મીરાબેન સાવંતે સ્વાગત પ્રવચન કરતા સમગ્ર કાર્યક્રમની રૂપરેખા સમજાવી હતી તથા આભાર વિધિ સીડીપીઓએ કરી હતી. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબેન રાવ, મામલતદાર માધવીબેન મિસ્ત્રી, ભરૂચ ઘટકના સીડીપીઓ રિદ્વિબા ઝાલા, મહિલા બાળ અને યુવા પ્રવૃત્તિના અધ્યક્ષ ભાવનાબેન વસાવા, આંગણવાડી કાર્યકર્તાઓ, મુખ્ય સેવિકા બહેનો, મોટી સંખ્યામાં ભૂલકાઓ તથા વાલીગણો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લાના આઈસીડીએસ વિભાગ દ્વારા આંગણવાડીમાં ભણતા ભૂલકાઓ અને એમના વાલીઓ માટેનો એક સારો કાર્યક્રમનું આયોજન આજરોજ ભરૂચ ખાતે કરવામાં આવેલ છે. સાથે સાથે ભરૂચ જિલ્લાના જે જુદા જુદા ઘટકો છે, એ ઘટકો દ્વારા બાળકોને શીખવાડવામાં આવતી ટીએલએમ મેથડ્સનું પણ અહીંયા નિદર્શન કરવામાં આવેલું છે. તેના ચાર્ટ, ચિત્રો અને બાળકોને સીધી અને સારી ભાષામાં સમજણ પડે એ પ્રમાણેની અલગ અલગ પદ્ધતિઓનો અહીંયા ઉપયોગ કરવામાં આવેલ છે. શાળામાં ભણતા બાળકો, એમાં ખાસ કરીને આંગણવાડીમાં જે આવે છે ભૂલકાઓ, એ ભૂલકાઓ એ આપણા દેશનું ભવિષ્ય છે અને આ ભવિષ્ય આપણે જેટલું વધારે સુરક્ષિત રાખવું હશે તો એ લોકોને ખૂબ જ સારી આપણે તાલીમ આપવી પડશે. તો આ અમારી આંગણવાડીના બહેનો દ્વારા તેઓને તાલીમ આપવાનો, તેઓને શિક્ષણ આપવાનો એક ખૂબ જ સુંદર પ્રયોગ થઈ રહ્યો છે. આ માટે અમારી ભરૂચ જિલ્લાની તમામે તમામ આંગણવાડીના બહેનો અને એમના સ્ટાફનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ભવિષ્યમાં પણ તેઓ સારી રીતે કામગીરી કરશે તેવી અપેક્ષા રાખીએ છીએ અને સાથે સાથે આવા સુંદર કાર્યક્રમોનું ભવિષ્યમાં પણ આયોજન થાય એ માટે પણ અમે પ્રયત્નશીલ છીએ. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।